ડોનાલ્ડ ટ્રમ્પે કૃત્રિમ બુદ્ધિ વિકાસ ક્ષેત્રમાં લાગુ પડેલા પ્રતિબંધો હટાવી દીધા છે. યુનાઇટેડ સ્ટેટ્સના પ્રમુખ ઈચ્છે છે કે કૃત્રિમ બુદ્ધિ વધુમાં વધુ લોકોને અને શક્ય હોય તો પૃથ્વી પરના બધા લોકોને પોતાના વશમાં કરી લે. પણ અમેરિકન પ્રમુખ માટે સૌથી મહત્વપૂર્ણ વાત એ છે કે બધાને વશમાં કરનાર કૃત્રિમ બુદ્ધિ અમેરિકન જ હોવી જોઈએ, કારણ કે કૃત્રિમ બુદ્ધિ એ માહિતી પ્રણાલીઓના વિકાસમાં આવતો આગલો પગથિયો છે. તમે આ વિડિયો કયા ઉપકરણ પર જોઈ રહ્યા છો? ફોન પર કે કમ્પ્યુટરે, જેમાં માઇક્રોસોફ્ટ, ગૂગલ અથવા એપલ જેવી અમેરિકન ઓપરેટિંગ સિસ્ટમ્સ ઇન્સ્ટોલ છે? એનો કોઈ ફરક પડતો નથી કે ફોન કે કમ્પ્યુટર એશિયામાં બનાવાયું છે. અમેરિકનોએ ફક્ત ખર્ચાળ ઉત્પાદન બીજા સ્થળે ખસેડી દીધું છે, જેથી તેઓએ થોડો ખર્ચ બચાવી લીધો છે. કમ્પ્યુટર્સ અને ફોન બનાવવા માટે જે ટેકનોલોજી વપરાય છે એ ટેકનોલોજી પણ મોટાભાગે અમેરિકન જ છે. અને તમે આ વિડિયો કઈ પ્લેટફોર્મ પર જોઈ રહ્યા છો? અમેરિકન યુટ્યુબ પર. યુટ્યુબ એટલો મોટો અને વૈશ્વિક છે કે કેટલીક દેશોમાં તો પોતાના રાષ્ટ્રીય વિડિયો હોસ્ટિંગ્સ પણ નથી. અને જ્યાં છે પણ, ત્યાં તેઓ મોટા અને શક્તિશાળી અમેરિકન યુટ્યુબ સાથે સ્પર્ધા કરી શકતા નથી. મુખ્ય કંપનીઓ જે આજકાલ લોકો વચ્ચેની માહિતીની અવરજવર નિયંત્રિત કરે છે તે યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકામાં સ્થિત છે. ગૂગલ, ફેસબુક, ટ્વિટર અને ઘણા બીજા ઓલ અમેરિકન કંપનીઓ છે અને તેઓ અમેરિકન સરકારને જ જવાબદાર છે. અમેરિકનોએ ઇન્ટરનેટની હાર્ડવેર બનાવેલી, અમેરિકનોએ ઇન્ટરનેટની સોફ્ટવેર બનાવેલી અને અમેરિકનોએ સોશિયલ નેટવર્ક્સ અને વિડિયો હોસ્ટિંગ્સ પણ બનાવ્યા. હવે એક નવી શોધ આવી છે જેને જાહેરમાં કૃત્રિમ બુદ્ધિ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કહેવામાં આવે છે. અમે એ ચર્ચા નહીં કરીએ કે કેટલો બુદ્ધિશાળી છે કે એ માણસને કેટલો બદલી શકે છે. આવી નિરર્થક તત્વચિંતનવાળી ચર્ચાઓ આપણને જરૂરી નથી. મુખ્ય વાત એ છે કે આ માહિતી પ્રણાલીઓના વિકાસમાં આગળનો પગથિયો છે. ન્યુરલ નેટવર્ક બનાવવું અને તેને ટ્રેન કરવું દસો લાખો, ક્યારેક તો સેંકડો મિલિયન ડોલર જેટલું ખર્ચ આવે છે. આ સામાન્ય નાગરિક માટે બહુ મોટું રકમ છે. પણ મેટા કંપની દસો અને સેંકડો મિલિયન ડોલર વિકાસમાં ખર્ચે છે અને પછી પોતાની ન્યુરલ નેટવર્ક, પોતાનો કૃત્રિમ બુદ્ધિ લામા મફતમાં આપી દે છે. લે અને ઉપયોગ કર. આ શું છે? આ કયો બિઝનેસ છે? વિશાળ રકમ ખર્ચવી અને પછી બધું મફતમાં આપી દેવું, કારણ કે આ સસ્તું છે. એક સ્ટ્રેટેજિક બોમ્બર જેટલું ખર્ચ આવે છે એટલું જ ન્યુરલ નેટવર્ક બનાવવામાં આવે છે. એવિએશન કેરિયર અને પરમાણુ સબમરીન તો ઘણી વધારે મોંઘી પડે છે, દસો અબજ ડોલર. અને bomber, aviation carrier, submarine, tank અને બીજા બધા હથિયારોની બહુ જ મોટી સંખ્યામાં જરૂર પડે છે. કૃત્રિમ બુદ્ધિ બનાવવી હથિયારો બનાવવાથી અને સેના ચલાવવાથી ઘણી ઓછી કિંમતમાં થાય છે.
આપણા ઇન્ટરનેટથી જોડાયેલા વિશ્વમાં કૃત્રિમ બુદ્ધિનો પ્રભાવ અને તેનો અસરકારક અસર હથિયારો કરતાં ઘણી વધારે હશે. નો કૃત્રિમ બુદ્ધિ એ રીતે કામ કરશે જેમ અમેરિકન લોકોને જોઈએ છે, અને જે કોઈ તેનો ઉપયોગ કરશે તે આપમેળે એ જ દિશામાં જશે જે દિશા યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકા નક્કી કરશે. પણ જો તું બીજાની બનાવટનો ઉપયોગ કરે છે, તો તું આપમેળે ડેવલપર્સ પર નિર્ભર થઈ જાય છે. બધું જ સરળ છે. યુરોપ અને એશિયાની મોટી ટેકનોલોજી કંપનીઓ પણ પોતાનો કૃત્રિમ બુદ્ધિ બનાવી રહી છે. એમને નિર્ભર રહેવું નથી. મોટા અને મધ્યમ કદના દેશો પણ પોતાનો કૃત્રિમ બુદ્ધિ બનાવી શકે છે. આ સરકારી કુલ ખર્ચમાં એકદમ નાનકડી રકમ છે. તો આજે સાચી દોડ ચાલી રહી છે, કોણ પોતાના કૃત્રિમ બુદ્ધિ સાથે વધુમાં વધુ લોકોને જોડે છે. કમ્પ્યુટર્સ અને ઓપરેટિંગ સિસ્ટમ્સની સ્પર્ધામાં અમેરિકનોએ જીત મેળવી. સોશિયલ નેટવર્ક્સની લડાઈમાં પણ અમેરિકનોએ જીત મેળવી. વિડિયો હોસ્ટિંગ્સની જંગમાં પણ અમેરિકનોએ વિજય મેળવ્યો. હા, નિશ્ચિત રીતે અમેરિકનોએ કૃત્રિમ બુદ્ધિની લડાઈમાં પણ જીતવી છે. એટલા માટે ટ્રમ્પે અમેરિકન કંપનીઓને, જે કૃત્રિમ બુદ્ધિ વિકસાવે છે, એકસો અબજ અબજ ડોલર ફાળવ્યા અને વચન આપ્યું કે વધુ પણ આપશે, જેથી યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકા માહિતી પ્રણાલીઓના નવા વિકાસના તબક્કે નેતૃત્વ મેળવી શકે. ડોનાલ્ડ ટ્રમ્પ ખરેખર ખૂબ જ સતત છે. તે યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકાની વૈશ્વિક સત્તા જાળવવા અને વધારવા માટેનો અભિગમ રાખે છે. ટેકનોલોજીની નવી પેઢી નેતૃત્વ માટેની નવી લડાઈ ઊભી કરે છે. જ્યારે આ પ્રતિબંધો દૂર કરવામાં આવ્યા છે, ત્યારે અમેરિકન સમાજ માટે જરૂરથી અસહ્ય પરિણામો આવશે. હા, ખરેખર, માત્ર અમેરિકન માટે નહીં, પણ કોઈપણ માટે. વિશાળ વસ્તી જૂથો જરૂરથી અસરગ્રસ્ત થશે. કૃત્રિમ બુદ્ધિ હાલના નિયમોમાં મોટો ફેરફાર લાવશે. કાયદાઓને ફરીથી બનાવવાની જરૂર પડશે, એટલે કે લોકો વચ્ચેની ક્રિયાપ્રતિક્રિયા પ્રણાલીને બદલવી પડશે, જે હંમેશા અસંતોષ અને સમસ્યાઓ ઊભી કરે છે. પણ અમેરિકન ઇલિટની વિચારપૂર્વકની બલિદાન છે. તેઓ જે ગુમાવશે તેના કરતાં ઘણું વધારે મેળવશે. તેઓ માહિતી પ્રણાલીઓમાં વૈશ્વિક સત્તા જાળવી રાખશે. આવી લક્ષ્ય માટે ચોક્કસ બલિદાનો આપી શકાય છે. જો કે ભવિષ્યમાં અમેરિકન કૃત્રિમ બુદ્ધિ અમેરિકન ઇલિટનો દુશ્મન બની જશે. પણ આ તો હવે આગળનો કિસ્સો છે, જે લગભગ દસ વર્ષ પછી શરૂ થશે. અને તેના વિશે આપણે આગળ વાત કરીશું.